નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને માવઠાની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે તેવી આગાહી કરવામાં આવી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા વિસ્તારમાં કેવું વાતાવરણ રહેશે તેમજ ઠંડી કેવી પડશે, સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, ખેડૂતો ચિંતિત છે, કારણ કે વાદળા છવાયેલા જોવા મળે છે, જેના કારણે ખેડૂતોને ચિંતા સતાવે છે કે આખા ગુજરાતની અંદર જાણે વરસાદી માહોલ બની શકે તેવા વાદળા આપણને અત્યારે જોવા મળી રહ્યા છે. જોઈએ અત્યારની અપડેટ. સૌથી પહેલા મિત્રો, આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, ખાવડા છે, નલિયા છે, ગાંધીધામ છે, આ તમામ વિસ્તારોમાં વાદળા જોવા મળે છે. તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, સૌરાષ્ટ્રમાં મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ, અમરેલી, રાજકોટ, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ કે પછી દેવભૂમિ દ્વારકા હોય, તેમજ દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળા જોવા મળે છે. આખા ગુજરાત ઉપર આ રીતે ભયંકર વાતાવરણ થયું છે, કારણ કે અત્યારે ભર શિયાળે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, તેમજ આગામી સમયમાં પણ આવું વાતાવરણ જોવા મળશે. ખાસ કરીને ઉત્તરાયણ સુધીનો જે સમયગાળો છે તે ખેડૂતો માટે અતિ ભયંકર છે. શિયાળુ જે પાકો હોય છે તેમાં પણ મોટું નુકસાન થતું હોય છે. આજે બપોર પછીના સમયની વાત કરીએ તો સાંજના સમયે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ જે બધા વિસ્તારો છે, તેમજ દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ આપણને વાદળા જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે, જેમાં ગીર સોમનાથ હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને વડોદરાથી શરૂઆત કરીએ તો વડોદરા છે, છોટાઉદેપુર છે, રાજપીપળા છે, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળે છે. કારણ કે આગામી સમયની અંદર પણ હજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે અને પચીસ તારીખ આજુબાજુ ફરી વખત ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. હવે મિત્રો વાત કરીએ ખાસ કરીને અઠ્યાવીસ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જે આગામી સમયમાં ઓગણત્રીસ ત્રીસ તારીખમાં સાયક્લોન બનવાની સંભાવના છે. તેની પવનની ઝડપ એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. ત્રીસ તારીખમાં તે આગળ વધશે અને આપણા દેશ તરફ આગળ વધી રહી છે. એકત્રીસ તારીખમાં આ જે સિસ્ટમ છે તેની પવનની ઝડપ એંસી કિલોમીટર કે તેના કરતાં પણ વધારે જોવા મળશે. તો ધીમે ધીમે તે લો પ્રેશર બને, ડીપ ડિપ્રેશન બને અથવા તો વાવાઝોડું બની શકે અને ગુજરાત તરફ પણ આગળ વધી શકે અથવા અરબી સમુદ્રમાં આવે તો ગુજરાતના વાતાવરણમાં પલટો અને ભારે માવઠાના સંજોગો ઊભા થઈ શકે.
હવે આપણે વાત કરીએ તાપમાન કેવું રહેશે, તો ખાસ કરીને અત્યારનું તાપમાન જોઈએ તો કચ્છમાં અઢાર ડિગ્રી આજુબાજુનું તાપમાન છે, પાલનપુર સત્તર ડિગ્રી છે, અમદાવાદ પણ અઢાર ડિગ્રી, દાહોદ અઢાર ડિગ્રી, વડોદરા વીસ ડિગ્રી જેવું છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ઓગણીસ વીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ સુરત આજુબાજુ ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ આજુબાજુનું અત્યારનું સાડા સાત વાગ્યાનું તાપમાન છે. આજે બપોરના સમયનું તાપમાન જોઈએ તો બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા ઓગણત્રીસ, ગાંધીધામ અઠ્યાવીસ, પાલનપુર સત્યાવીસ, અમદાવાદ અઠ્યાવીસ, વડોદરા અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ રાજકોટ ઓગણત્રીસ, જુનાગઢ ઓગણત્રીસ, સુરત અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે એટલે કે ત્રેવીસ તારીખે વહેલી સવારનું તાપમાન જોઈએ તો લખપત પંદર, ખાવડા ચૌદ, ભુજ પંદર ડિગ્રી, ગાંધીધામ સત્તર, રાપર સોળ ડિગ્રી સેલ્સિયસ, થરાદ ચૌદ ડિગ્રી, પાલનપુર આબુ રોડ પંદર ડિગ્રી, ખેડબ્રહ્મા પંદર, હિંમતનગર સત્તર, મહેસાણા આજુબાજુની વાત કરીએ તો સોળ ડિગ્રી, અમદાવાદ સોળ ડિગ્રી સેલ્સિયસ, ગોધરા દાહોદ તેર ડિગ્રી સેલ્સિયસ આજુબાજુનું તાપમાન જોવા મળશે. ભરૂચ, સુરત સત્તર ડિગ્રી સેલ્સિયસ, ભાવનગર ઓગણીસ, જસદણ, રાજકોટ સત્તર ડિગ્રી સેલ્સિયસ, જુનાગઢ આજુબાજુ વીસ એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો વલસાડ આજુબાજુ પણ ઓગણીસ વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે બપોરના સમયના તાપમાનની વાત કરીએ તો બપોરના સમયે ખાવડા સત્યાવીસ, ગાંધીધામ ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ, પાલનપુર અઠ્યાવીસ, અમદાવાદ ત્રીસ ડિગ્રી, રાજકોટ અઠ્યાવીસ ડિગ્રી, વડોદરા ત્રીસ ડિગ્રી સેલ્સિયસ, સૌરાષ્ટ્રમાં બધે જ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ ચોવીસ તારીખે વહેલી સવારનું તાપમાન કેવું રહેશે, તો ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં પંદર ડિગ્રી સેલ્સિયસ, ઉત્તર ગુજરાતમાં સોળ ડિગ્રી, મધ્ય ગુજરાતમાં પણ સોળ, જ્યારે સૌરાષ્ટ્રમાં અઢાર ઓગણીસ ડિગ્રી, દક્ષિણ ગુજરાતમાં ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. ચોવીસ તારીખે બપોરનું જે તાપમાન છે તેમાં એવરેજ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તેત્રીસ, સૌરાષ્ટ્રમાં ત્રીસ ડિગ્રી, જ્યારે કચ્છમાં અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. તો અત્યારે બપોરે ભારે ગરમીનો અનુભવ અને વહેલી સવારે ઠંડી પડે તેવા અત્યારે સંજોગો ઊભા થઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.